આપેલા એસી લાખના કાપડના રૂપિયા ન આપી હાથ કરનારા હોય રૂપિયા ન આપી ધમકી આપતા આપઘાત કર્યો હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાતા પોલીસે બેની ધરપકડ કરી હતી સુરતની સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં કાપડનો વેપાર કરતા કાપડ વેપારી કમલ અગ્રવાલ પાસેથી ચાર ઠગ વેપારીઓએ એસી લાખ જેટલાનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી હાથ ઉંચા કર્યા હતા અને રૂપિયાની વેપારી કમલ અગ્રવાલ

એ સંબંધે કલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એડી દાખલ કરવામાં આવેલ એ સંબંધે એના પુત્ર એ ફરિયાદ આપેલી કે પોતાના પિતા છે એના પાસેથી આરોપી આબિદ હુસેન આશીષ ટંડન વિક્રમ અને ચોથો છે તુષાર ગોયલ આ લોકોએ એમની પાસેથી ગ્રે કાપડ લઈ અને એનું પેમેન્ટ નહીં કરેલું અને જે સંબંધે એની પાસેથી વારંવાર ઉઘરાણી એના બિલ પાસ કરવા માટેની લોકોને ધમકી આપતા હતા તે સંબંધે એને મરવા માટે મજબૂર કરી અને એની ઉપર પ્રેશરાઈઝ કરી અને જે એના પિતા છે એને આત્મહત્યા કરી લીધી પેલી તો તે સંબંધે પોલીસે ગુનો દાખલ કરી અને આરોપી છે આબિદ હુસૈન અને આશીષ ટંડન એ બંનેની ધરપકડ કરેલી એમાં કેટલા આરોપી સમજાયા કોઈ જો તપાસ ચાલુ છે અન્ય જો કોઈ આરોપીના નામ છે તેઓની પણ ધરપકડ કરવામાં આ અંગે સુસાઇડ નોટ પણ મળેલી છે જે તપાસના કામે પોલીસ સવાર થાય